વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા નગરજનો, મિત્રો, શુભેચ્છકોના સહકારથી આશરે 150 જેટલા વિરમગામ અને આસપાસ રહેતા જરૂરિયાતમંદ લોકોને અનાજ કરિયાણાની લોટ કીટની વિતરણ કરવામાં આવ્યું. વિરમગામ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી વિરમગામના સેવાભાવી લોકો દ્વારા એક સેવાનો અનોખો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં ઘણા સમયથી વિરમગામ શહેરમાં સેવાભાવી લોકો દ્વારા વિરમગામ સહિત આજુબાજુ વિસ્તારમાં રહેતા ગરીબ, નિરાધાર, વિધવા આશરે 100થી વધુ વૃદ્ધોને દર મહિને અનાજ કીટનું વિતરણ કરવામાં આવે છે, જેમાં ઘઉં, ચોખા, દાળ, કઠોળ, ચા, ખાંડ, તેલ સહિતનું કરિયાણાની કીટ્સનું વિતરણ કરવામાં આવે છે. આ નિરાધાર ગરીબ વૃદ્ધોને કોઈ આરોગ્ય સારવારની જરૂર હોય તો પણ તે પૂરી પાડવામાં આવે છે. વારે તહેવારે મીઠાઈ સહિત શિયાળાની ઋતુમાં રાત્રિ દરમિયાન રેલવે સ્ટેશન તેમજ ખુલ્લી જગ્યાઓએ જઈને કડકડતી ઠંડીમાં સૂતેલા નિરાધાર ગરીબો તેમજ જરૂરિયાતોને સેવાભાવી યુવાનો દ્વારા ધાબળા, ગરમ કપડાનું પણ વિતરણ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં અનેક નિરાધાર વૃદ્ધોને સેવા આપી છે. આ વિનામૂલ્યે અને નિસ્વાર્થ ભાવની સેવામાં શહેરના તેજસભાઈ વજાણી સહિતના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને સ્નેહીઓ દ્વારા પૂરતો સહયોગ આપવામાં આવે છે. સેવા માટે સાધનોની નહીં બલકે પ્રબળ ભાવનાઓની જરૂર પડે છે. આ ઉક્તિને સાચા અર્થમાં વિરમગામના સેવાભાવી લોકોએ સાર્થક કરી બતાવી છે. ચણાયેલી ઇમારત કદી નકશામાં નથી હોતી અને સફળતા કદી હસ્તરેખામાં નથી હોતી. માણસ ધારે તો તે પોતાના કાર્યોથી બીજાના અને અનેક લોકોનું જીવન બદલી શકે છે. વિરમગામ શહેરના સેવાભાવી યુવાનોએ આવું જ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે અને ત્યારે ચોક્કસપણે તેમની જીવનશૈલીને સલામ કરવાનું મન થાય. વિરમગામની નિસ્વાર્થ ભાવની સેવાને લોકોના લાખો સલામ.